Preview.
વસંત ચાવડાએ ગુરુ બ્રાહ્મણ સમાજનું અપમાન, સમગ્ર ગુજરાતમાં રોષ. વાવથરાદ સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો ધારદાર આક્ષેપ વસંત ચાવડા વિરુદ્ધ. સમાજમાં શાંતિ ફેલાવવાનો પ્રયાસ કરનાર યુટ્યુબર સામે હવે ગુરુ બ્રાહ્મણ સમાજે કડક અવાજ ઉઠાવ્યો છે. આજે થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું વસંત ચાવડા વિરોધમાં. અમરેલી જિલ્લાના વસંત ચાવડા નામના વ્યક્તિએ પોતાની my Desire YouTube channel મારફતે ગુરુ બ્રાહ્મણ સમાજના અશ્લીલ શબ્દ વડે અપમાનિત કરતો વિડીયો જાહેર કર્યો હતો. આ વિડીયોને તેણે ફેસબુક, વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયામાં ફેલાવ્યો. આ ઘટનાથી ગુરુ બ્રાહ્મણ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આરોપી વસંત ચાવડાનું કામ જ અલગ અલગ સમાજો અને ધાર્મિક સંસ્થાઓ સામે ઝેરી ભાષા વાપરી ઉશ્કેરણીજનક વિડીયો બનાવવાનો છે. આ કારણે સમાજ સમાજ વચ્ચે અથડામણ સર્જાવાની શક્યતા વધતી જોવા મળે છે. ગુરુ બ્રાહ્મણ સમાજે થરાદ નાયબ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમની મુખ્ય માંગણીઓમાં આરોપીઓના બધા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ બંધ કરાવવા, યુટ્યુબ ચેનલ ડિલીટ કરાવી, તેના સામે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવો, તાત્કાલિક ધરપકડ કરી પાસા હેઠળ કાર્યવાહી કરવી અને Gujarat Anti Social Activities Prevention Act હેઠળ કડક પગલાં ભરવા સામેલ છે. સમાજનું સ્પષ્ટ કહેવું છે કે જો આરોપી સામે કડક પગલાં નહીં લેવાય તો રાજ્યવ્યાપી આંદોલન ઊભું થવાની પૂરી શક્યતા છે. Bureau report, Ranabhai Paregi.
Okay. શું કહેશો, અત્યારે પ્રાંત કચેરી આવી છે?
પ્રાંત કચેરી આજે વાવથરા સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના બધા આગેવાનો અને સમાજના સમાજ બંધુઓ આજે સર્વે એકત્ર થઈ અમરેલીની અંદર સાવરકુંડલા જે તાલુકો છે ત્યાંનો જે વસંત ચાવડા my Desire YouTube channel ચલાવે છે, એનું કામ જ એક જ છે, સમાજો સમાજો વચ્ચે વિગ્રહ થાય એવું વૈમનસ્ય ફેલાય એવું ભાષા અને શબ્દોનો પ્રયોગ કરી અને હંમેશા કોઈક ને કોઈક સમાજને ઉતારી પાડવાનું કામ કરે છે. તાજેતરની અંદર અમરેલીની અંદર ગુરુ બ્રાહ્મણ સમાજ તેજસ્વી તાલાવનું સન્માન હતું. એ કાર્યક્રમને અનુલક્ષીને એણે ગુરુ બ્રાહ્મણ સમાજ ઉપર જે એના અપમાનજનક શબ્દો નો ભાષા પ્રયોગ કરેલો છે, એના વિરોધની અંદર સમગ્ર ગુજરાતની અંદર ગુરુ બ્રાહ્મણ સમાજ એની સામે આવેદનપત્ર અને ફરિયાદો નોંધાવી છે. આજે વાવથરા સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજમાંથી પણ બધા આગેવાનોની સાથે અહીંયા આવીને અમે આવેદનપત્ર આપ્યું છે અને રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ કે આવા જે યુટ્યુબરો છે જેના લીધે સમાજો સમાજોની વચ્ચે વિગ્રહ થાય એ કે એવું ભાષા પ્રયોગ કરતા હોય એમના ઉપર અંકુશ લાવવો જોઈએ.
આવનાર સમયમાં જો તમારી માંગ પૂરી કરવામાં
આવનારા સમયની અંદર જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે અને જે વસંત ચાવડા જે યુટ્યુબર છે એની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો સમાજ, હાલમાં તો અમે વાવથરા સુઈગામના ગુરુ બ્રાહ્મણ સમાજ કદાચ એકઠા થયા છીએ અને દરેક તાલુકા મથકે કે ગોળ વાઇઝ બધા ભેગા થાય છે, પણ આવનારા સમયની અંદર કદાચ સમગ્ર ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજ એક મંચ ઉપર આવીને વસંત જે ચાવડા છે એના વિરોધમાં સરકારને એક પાછું આવેદન કે ફરિયાદ કે જે કરવાનું થશે એ કરીશું.
મહાદેવભાઈ પંડ્યા, વાવ, ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજ, ઉત્તર ઝોન. આજરોજ અમે બધા વાવ થરાદ સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના માણસો થરાદ પ્રાંત ઓફિસે અમરેલીના વસંત ચાવડા વિરુદ્ધ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમરેલીનો વસંત ચાવડા યુટ્યુબ ચેનલ ચલાવે છે અને દરેક સમાજ વિશે કંઈક ને કંઈક બીભત્સ વર્તણૂક કરીને બોલતો રહે છે. તાજેતરમાં અમરેલી મુકામે અમારા ગુરુ બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓને વય નિવૃત્ત વડીલોના સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. એ વખતે પણ એણે આડો બોલી, મા બહેન સામે બીભત્સ ગાળો બોલી અને ગેરવર્તણૂક કરેલ છે, જેથી અમારા ગુરુ બ્રાહ્મણ સમાજનું અપમાન થયેલ છે અને એણે એ અભદ્ર ભાષા વાપરી છે કે એમાં એ ભાષા શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી. અને અમારી અરજ છે નામદારશ્રીને કે તેની YouTube my desire channel, Vasant Chavda, Amreli રહેવાસી, એની યુટ્યુબ ચેનલ બંધ થાય અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી મારી માગ છે.
ઓકે.
મારું નામ પંડ્યા શાંતિલાલ, મુકામ ખોરડા, વાવ થરાદ અને સુઈગામ તાલુકાના બ્રહ્મ સમાજના માણસો આજે છેલ્લા દિવસથી ક્યારે પેપરોમાં, સમાચારોમાં, વિથ તમામ ચેનલો ઉપરથી મને જોવા મળ્યું છે કે આજે અમારા સમાજનું અપમાન થઈ રહ્યું છે. એ અપમાનને અમે સહન કરવા માટે કરીને આજે બધા સમાજના તમામ વાવ થરાદ અને સુઈગામ બ્રહ્મ સમાજના માણસો આજે એકત્રિત થરાદ મુકામે થયા છીએ. અને આ અપમાનજનક જે અમને શબ્દો બોલી રહ્યા હતા એ અત્યારે અમને જમીનમાં ઉતારી દીધા છે. એ અત્યારે મોખરે છે અને એ મોખરેની જનતાને નિવેદન અમે આપીએ છીએ કે એનું કાંક ઉત્તરોત્તર પ્રગતિ થતી અટકે અને અમારા આપેલા પ્રશ્નોને વાકેફ થઈને અમારા એના જવાબો ના મળે તો અમે ઓલ ગુજરાતના ખૂણે ખૂણે જિલ્લાના બધા જ સમાજના નહીં, એકત્ર બ્રહ્મ સમાજના માણસો એક જગ્યાએ ભેગા થઈ અને એની વાતને સંબંધ સહર્ષ રીતે અમને જવાબ આપે એવું સહર્ષ અમારી સમાજ કહી રહી છે. અમને બીજું તો વાંધો નથી, પણ અમારા સમાજ માટે અપશબ્દ બોલે, અમને ઉતારી પાડવાની વાતો કરે, એ અમે કોઈ દિવસ સહન કરવાના નથી. અમને જમીનમાં દાટી છે.
જી, કોણ કોણ બોલવામાં આવ્યો છે? કોણે બોલ્યા છે?
વસંતજી ચાવડા એ અમારા વિરુદ્ધમાં અત્યારે ઘણા ભાષણો આપી દીધા છે અને આજે ચેનલોની અંદર તો બરાબરનું ધૂમ વરસાવે છે. એ ધૂમ ધમાડાને બંધ કરી દેવા માટે અમે નિવેદન આપીએ છીએ કે માયનોલાલ મેદાનમાં આવી જાય હવે, અને એ મેદાનમાં આવે તો અમે મેદાનની તમારી પાછળ છીએ, એટલે જનતાને ખબર પડે કે બ્રહ્મ સમાજ એટલે શું છે. એને અમે છેલ્લે એન્ડ સુધી મહાણામાં જાય ત્યાં સુધી નહીં છોડીએ. જાઓ, જનતાને અમે કહીએ છીએ, આખી તમામ ગુજરાત લેવલના માણસોને કહીએ છીએ. અને અમારી ગુરુ બ્રહ્મા સમાજ જે છે એ વાવ થરાદ સોયગામ વતી હું વાત કરી રહ્યો છું.